પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર અઠ્યાવીસમી તારીખ. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે પરિવારજન વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. પ્રભુ આપણા માટે શું સંદેશ આપે છે તે સાંભળીએ. લુકનો ગ્રંથ, એકવીસમો અધ્યાય, વીસથી અઠ્યાવીસમી કલમ સુધી. જ્યારે યરુસલેમને લશ્કરોથી ઘેરાયેલ જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગરો ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ના આવવું, કારણ એ સજાનો કાળ હશે. જ્યારે જે કંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું છે. એ દિવસોમાં જે સ્ત્રીઓ અને સગર્ભ હશે અને અથવા જેમને ધાવણા બાળકો હશે તેમની કેવી દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા ઉપર કોપ ઉતરશે. લોકો તલવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતાં સુધી યરુસલેમને પગ તળે રોળી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં એધાણી દેખાશે અને તોફાને ચડેલા સમુદ્રની ગર્જનાથી પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોના જીવ ઉડી જશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચલાયમાન થશે. અને ત્યાર પછી લોકો માનવ પુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળા ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યારે ઠઠાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શાસ્ત્રપાઠ સાંભળતા વાંચતા અમુકને કદાચ ડર લાગશે કે આટલું ભયંકર બાબત થવાનું છે. પ્રભુ ઈસુ આપણને ડરાવવા માટે નહીં, પણ યોગ્ય તૈયારી કરવા માટે, આપણા જીવનમાં હૃદય પલટો લાવવા માટે આ સંદેશ આપે છે. કારણ પ્રભુ આપણને મુક્તિ આપવા માટે પૃથ્વી પર આવ્યા હોય અને એનો માર્ગ પણ પ્રભુ બતાવ્યો હોય, એના માટે પ્રભુ ઈસુ આપણને આ સંદેશ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, લુક ખાસ કરીને માતી અને માર્ક કરતાં વધારે ભારપૂર્વક કહે છે કે આ બધું બનવાનું છે એમ કરીને, કારણ ઇસરાયેલ લોકો ઈશ્વરને વફા યહોવા દેવને વફાદાર રહ્યા નહીં અને મસીહાની રાહ જોતા હતા. જ્યારે મસીહા આવ્યા, એમને એમના ઉપર વિશ્વાસ રાખ્યો નહીં અને એમને મારી નાખ્યા મારી નાખ્યા. દફનાવવા માટે પણ યરૂશલેમ બહાર એ દફનાવવામાં આવ્યા હતા. યહૂદી ઇતિહાસકારક, હિસ્ટોરિયન જોસફસ કરીને એક માણસ એ કહે છે, સિત્તેરમા વર્ષમાં જે પ્રભુ ઈસુએ કહ્યું એ બધું થયું ત્યારે અગિયાર લાખ યહૂદીઓને રોમ સામ્રાજ્ય મારી નાખ્યા હતા. લગભગ એક લાખ લોકોને કેદ કરીને લઈ ગયા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બધું આપણે આ છેલ્લા અઠવાડિયામાં છે, એટલે દુનિયાના અંતમાં જે થવાનું છે, પ્રભુ ઈસુ આપણે માટે આ અદ્ભુત સંદેશ આપે છે, જેથી કરી આપણે યોગ્ય તૈયારી કરીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ આપણે એવો સંદેશ આપે છે, જેવો જેવી સજા, જેવો જેવો ગુનો એ પ્રમાણે સજે. મોટામાં મોટો ગુનો, મોટામાં મોટી સજા થશે. યહૂદી લોકો એમને સ્વીકાર કર્યો નહીં અને જે આહુતિ ચડાવતા હતા, બલિદાન ચડાવતા હતા, એનો અંત પણ આવી ગયો એમ કરીને આજના શુભ સંદેશમાં કહે છે. આજ પૈગંબર ડેનિયલ આઠમો અધ્યાયમાં તેરમી કલમમાં એ કહે છે, વર્ષો પહેલાં મેં એક દેવદૂતને બીજા દેવદૂતને પૂછતા સાંભળ્યા કે આ દિવ્ય દર્શનમાં દેખાયેલ વસ્તુ ક્યાં સુધી ચાલશે? નિત્ય બલિ ક્યાં સુધી બંધ રહેશે? ક્યાં સુધી પાપ વિનાશ વેર્યા કરશે? ક્યાં સુધી મંદિર અને ગગન ગણોની સેના એના પગે રોળાશે? એમ કરીને પૈગંબર ડેનિયલ વર્ષો પહેલાં કહ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ સાંભળતા મનોરંજન કરતા આપણા જીવન પર આપણે હૃદય પલટો કરીએ. પ્રભુ આપણે જીવન ભરપટે જીવન આપ્યા હોય. સાથે સાથે આજના શુભ સંદેશમાં એક અદ્ભુત સંદેશ છે. લુકના ગ્રંથમાં અઠ્યાવીસમો અધ્યાય, એકવીસમો અધ્યાય, અઠ્યાવીસમી કલમમાં, ઠઠ્ઠાર ઊભા રહો છો કે તમારી મુક્તિ નજીક છે. એ મુક્તિ દાતા ઉપર વિશ્વાસ રાખતી મુક્તિના દિવસ માટે પૂરી તૈયાર રહીએ. આપણે પણ આનંદપૂર્વક એ મુક્તિ જરૂર પામી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈશ્વરને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય ધ્યાન સંદેશ, દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.